લોકપ્રિયતાને મતદારોમાં પલટવું એ જુદી ઘટના છે. એમાં રણનીતિ કામ કરે, મિકેનિઝમ હોવું જોઈએ તો મેળ પડે.
હમ
સહકારી ક્ષેત્રનું ત્યાં ભયંકર પ્રભુત્વ છે. હવે એમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે. ગોપાલ ઈટાલિયા આશા છે અને આ લોકો હકીકત છે.
હમ
બેમાંથી એક તમારે શું જોઈએ છે? આશા જોઈએ છે, એટલે ઉજ્જવળ ભવિષ્યની આશા તમારે જોતી હોય તો તમે રોકાણ કરો. તમારે પાક લણવો હોય તો આ સીધા ભારતીય જનતા પાર્ટી છે. ઘણા લોકો એમ છે, સાહેબ તમે ગઈકાલે તેમ કહેતા હતા ગોપાલ ઈટાલિયા વિનમાં છે ને આજ કેમ ભાજપનું કયું? તમારે સમજવું તો જોઈએ ને, દરેક માણસ લડવા આવ્યા છે, કઈ મરવા આવ્યા છે? પાટીદારોના મતદારો સૌથી વધુ છે, પણ એમાં બે ત્રણ તડા છે.
હમ
એક તો ઉમેદવાર બધાય જે છે એ પાટીદાર છે. જયેશભાઈ અત્યારે પણ આમે ઉપડ્યા ઉપડતાથી યુવાનોમાં લોકપ્રિય છે અને પાટીદાર સમાજમાં એમ છે કે આપણા માટે થઈને વિઠ્ઠલભાઈ રાદડિયા જેવો અગર હોય તો એનો દીકરો જયેશભાઈ રાદડિયા છે. આપણને આપણને કોઈ એસટી ની ટિકિટ નથી આપતા, ધારાસભાની તો છોડો, તો એને આપી હોય તો સમજીને આપ્યું.
હમ હમ હમ
સોશિયલ મીડિયામાં તથાકથિત સમર્થકો જે હોય છે એના ભરોસે બહુ રહેવા જેવું નથી હોતું. બસે પાંચે નું રે તો થાય, માર્જિન તો કઈ રહે નહીં.
હમ
ટી ટ્વેન્ટી જેવું છે. ટી ટ્વેન્ટીમાં છેલ્લા દડે એક રન જેને વધુ થાય એને ટ્રોફી મળે.
હમ
બિલકુલ રહસ્યનું પડીકા જેવું વિસાવદરનું આખે આખું માળખું છે. જ્યારે જે થશે ત્યારે, મેં શરૂઆતમાં કીધું તેમ, ફેસલા જો ભી હો મંજૂર હોના ચાહીએ, ઇશ્ક હો યા જંગ ભરપૂર હોના ચાહીએ.
હમ ગુજરાતમાં હાલ પેટા ચૂંટણીનો માહોલ છે અને સૌથી વધુ હાલ વિસાવદર બેઠકની ચર્ચા થઈ રહી છે. વિસાવદર પેટા ચૂંટણીની ચર્ચા થઈ રહી છે. ગીરથી લઈને ગાંધીનગર સુધી આ રાજકીય વર્તુળો છે તેની ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર અને હેડલાઇન ન્યૂઝના group editor Jagdish Mehta sir આપણી સાથે જોડાયા છે. શું એ કહી રહ્યા છે તેમની પાસેથી જ જાણીશું. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી નમસ્કાર.
સર, શું કહેશો, વિસાવદરની જ્યારથી ઉમેદવાર જાહેર નથી થયા ત્યારથી હવે ચૂંટણીનું જે મતદાન છે તેની આડે પણ હવે આઠ દસ દિવસ બાકી રહ્યા છે. શું લાગી રહ્યું છે સર વિસાવદરનું સમીકરણ હાલની પરિસ્થિતિ જોતા?
જુઓ ભરતદાન, ફૈસલા જો ભી હો મંજૂર હોના ચાહીએ, ઇશ્ક હો યા જંગ ભરપૂર હોના ચાહીએ.
હમ
આપણે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પોતાની ઉમેદવારી જાહેર કરી ત્યારથી માંડીને આજ સુધીમાં અનેકો ચેનલમાં અનેક લોકો સાથે વાત ગુજરાતી સહિત જે વાત કરી હતી એ અત્યારે બિલકુલ અક્ષરશઃ સાચી ઠરી રહી છે કે ગુજરાતના ઇતિહાસની ન ભૂતો ન ભવિષ્યથી એવી રસાકસી ભરી આ ચૂંટણી થવાની, જે અત્યારે તમે તમે સાક્ષાત જઈ આવ્યા છો, આપણને બધા સૂત્રો જણાવે છે.
હમ હમ
ભારતીય જનતા પાર્ટીની અડધી પડધી સરકાર અત્યારે વિસાવદરમાં છે.
હમ
જે રીતે કોરોનામાં લોકોએ વેન્ટિલેટર્સ વસાવી લીધા હતા અને પોતાના ઘરે હોસ્પિટલ કેટલાકે બનાવી લીધી હતી, એવી રીતે ભારતીય જનતા પાર્ટી અડધું પડધું સચિવાલય વિસાવદરમાં બનાવી લીધું એમ કહો તો હાલે. તમારે અત્યારે ટપાલ લખવું હોય ગાંધીનગરમાં મુખ્યમંત્રીને લખવું હોય કે ગમે એને, તમે ખાલી એ લખો મુખ્યમંત્રી, પછી તો એ ટપાલી વિસાવદરમાં ટપાલ આપી આવશે. બધા અહીંયા જ છે. સરપંચથી માંડીને સંસદ સભ્ય અને સચિવ સુધીના, એટલે બ્યુરોક્રેટ્સ પણ, પદાધિકારી તો હોય, નેતાઓ તો હોય, જેટલા બ્યુરોક્રેટ્સ છે, ખાનખાના કહી શકાય એવા વરિષ્ઠ પોલીસ અફસરોથી માંડી અને બધી જ પ્રકારના, એ બધા જ અત્યારે વિસાવદરમાં ડેરા તંબુ તાણીને બેઠા છે. શું કામ? જાડેરી જાન જોડાઈ ગઈ છે અને વેવાય વેલા માને કે ન માને એવો ડખો છે. હવે જે થાય તે પછી જાનૈયા લીધા જયેશ રાદડિયા જેવા કે ભાઈ આમાં કોઈ હિસાબે મેળ પડે એવું કરો. જયેશ રાદડિયાને ઉતારીને ભારતીય જનતા પાર્ટી એક કાંકરે આમ જુઓ તો આખું ઝુંડ મારી નાખ્યું. કા તરી જાય ને કા મરી જાય. કઈ રીતે? જયેશભાઈ રાદડિયા પણ ભારતીય જનતા પાર્ટીના લગભગ કયામાં નથી એમ કયો તો હાલે. સહકારી ક્ષેત્રમાં તો એનો દબદબો છે જ. ઇફકોની ચૂંટણીથી માંડીને બધે સાબિત કરી દીધું. તમે મેન્ડેટ આપો કે ન આપો, જયેશ રાદડિયા સ્વયં એક મેન્ડેટ છે એમ કયો તો હાલે. અને ઇફકોની ચૂંટણી જીતી ગયા પછી અમિત શાહથી માંડીને સી આર પાટીલ એના છોકરા રમડી આવ્યા, પણ કોઈ ઊંકારો કરી શક્યા નહીં. શિસ્ત ભંગ ને પાર્ટી ને ખુલાસો ને નોટિસ ને એ તો દૂરની વાત છે, ઉલટાના એના ઓવારણા લઈ આવ્યા. ભલું થાજો તમારું દુખણા. એટલે સો વાતની એક વાત કે જયેશ રાદડિયા ઉપર બધું તામજામને તાહીરો છે.
સર, સૌથી વધુ જોવા જઈએ તો જયેશ રાદડિયા છે, રાજેશ ચુડાસમા છે અને અલ્પેશ ઢોલરિયા, આ ત્રણ સૌથી વધુ ગ્રાઉન્ડમાં દેખાય છે. અને હાર જીતનો ખેલ કદાચ કહી શકાય, ભાજપ જીતશે તો આ ત્રણ મુખ્ય હશે ને ત્યાર પછી કદાચ ભવિષ્યમાં કોઈ જો મંત્રીમંડળ થાય તો પણ જયેશ રાદડિયાનું એમાં નામ હોય કે કોઈ પણ બીજા સંજોગો વર્તાય.
એ ભરતદાન સાચી વાત છે ભરત. આ ક્રુશિયલ બેઠક આપીને ભારતીય જનતા પાર્ટીએ, અને મેં પેલા શરૂઆતમાં કીધું, આખે આખું ઝુંડ જે છે પક્ષીનું એને એની જાળમાં લીધું છે. તો એ આ બધાને જે ટાસ્ક સોંપવામાં આવ્યો છે એ ટાસ્ક એટલા માટે સોંપવામાં આવ્યો છે કારણ કે ક્રુશિયલ બેઠક છે, ડખાવાળું છે. એટલે આ અને Bharatiya Janata Party by hook and crook કહું છું, મરી જાય તો કુરબાન છે, પણ આ જીતવું પડે એને એવો ડખો છે. હવે પ્રજા ભયંકર રીતે અને નથી જીતાડતી તો જુદી વાત છે, નહીતર જીત કે હારની સંખ્યા પર સેંકડોમાં માંડ તો બેસી પાંચે મતથી એવું તેવું.
ભારતીય જનતા પાર્ટી હારે તો ગુજરાતની રાજનીતિમાં થર્ડ ફોર્સ, ત્રીજા મોરચાનો ડખો પેદા થાય, એનો પાયો નખાઈ જાય. ઈ કોઈને ગમે નહીં. ભાજપને હંમેશા ભાજપ સમજે રોગ અને શત્રુ એને ઉગતા ડામમાં જોઈએ. એને કિરીટભાઈ જીતે કારે જયેશભાઈ રાદડિયાને કીધું ગમે એમ થાય હો, મોતના દિવસે પછી લડી ગયો. અટાણે અડધી પરધી સરકાર ન્યા છે, એટલે ભાજપ પૂરતી કોશિશ કરી રહેશે. ઘણા એમ કે થોડાક સમય પહેલા તમે કહેતા ગોપાલ ઇટાલિયાનો ઘોડો વિનમાં છે. હું આજે કહું છું, લોકપ્રિયતાની દ્રષ્ટિએ ગોપાલ ઈટાલિયા આજે આગળ છે, પણ ભાઈ લોકપ્રિયતાને મતદારોમાં પલટવું એ જુદી ઘટના છે. એમાં રણનીતિ કામ કરે, મિકેનિઝમ હોવું જોઈએ તો મેળ પડે. તમે તાળીઓ ઘોડાને તમે તળાવ સુધી લઈ જઈ શકો, પાણી તો ઘોડાએ પીવું પડે ને, પાણી ઘોડાએ પીવું પડે ને, તમે તળાવ સુધી લઈ જઈ શકો. એવી રીતે તથાકથિત જે આ સમર્થકો અત્યારે તાળીઓના બોછાર વરસાવી રહ્યા છે ગોપાલ ઇટાલિયાની સભામાં, એ મતદાર મથક સુધી જાય અને પોતે મતદાન કરે તો મેળ પડે. ઈ ભારતીય જનતા પાર્ટીના ભાથામાં છે ઈ રણનીતિ, જેને માઇક્રો પ્લાનિંગ કહેવાય છે. જયેશ રાદડિયાની છાત્રાલયમાં જેટલી દીકરીઓ ભણી ગઈ વિસાવદરની, એ બધાના નામ જોગ, સરનામા જોગ, બધી વિગત મેળવાઈ ચૂકી છે, ડેટા જેને કહેવામાં આવે, અને ટાસ્ક સોંપાઈ ગયો. જગદીશભાઈને પચાસ દીકરીઓના ઘરે મોકલવામાં આવે. જગદીશભાઈ, આ પચાસે પચાસ દીકરીઓના માવતરથી માંડીને બધાને તમારે મતદાર મથકમાં લઈ આવવાનું, મત આપી દેવાના. એવી ગણતરી એટલે કે એવી વ્યવસ્થા જો આમ આદમી પાર્ટી કરી શકે તો એનો મેળ પડે. બાકી ક્રિકેટના સ્ટેડિયમ જેવું છે, કોઈ સિક્સર ફટકારે તોય તાળીઓની બોછાર, કોઈ વિકેટ લે તોય તાળીઓ. તમે કયા પક્ષમાં જુઓ હંધાઈ ટેસડા. ટૂંકમાં તમારે તમારે સફળતાને જ જો બિલકુલ બિરદાવવી હોય તો પ્રજા એવું હોય જે સફળ થાય એને બિરદાવે. હવે આને આ લોકો તમે જો કિરીટભાઈ પટેલ જીતી જાય તો તમે લખી રાખજો, જે અત્યારે ગોપાલ ઇટાલિયાની સભામાં જોવા મળે છે એ બધા લોકો પાછા કિરીટભાઈની સભામાં ભારત માતા કી જય, વંદે માતરમ. શું કામ કોઈને કોઈ સમજે, શું કામ કોઈ શત્રુતા બાંધે? આ જીતવાથી, કિરીટ પટેલના જીતવાથી કે ગોપાલ ઇટાલિયા ગોપાલ ઇટાલિયા જીતવાથી એટલું થાય કે એના પ્રશ્નો છે જે ધણધણાટી થઈને રજૂ થઈ શકે, પણ વ્યક્તિગત લાભ જે છે એ જનતાને કાંઈ લેવા દેવા નથી. પ્રજાને લાભ થતો હોત તો આ એક કિરીટભાઈ છોડો, આપણે એકસો ને એકસઠ બાસઠ તો બેઠક આપેલી છે ને ભાજપને, એકસો છપ્પન જીત્યા હતા, બાકી છ હાથ લઈ લીધા. જો રણનીતિની દ્રષ્ટિએ એમ કહી શકે, કારણ કે જયેશ રાદડિયા છે, જયેશ રાદડિયાનું પોતી કુન્યા વજન છે, એને ભાજપ ભાજપ કઈ ભાજપ હોય તો જયેશ રાદડિયા હિટ જાય એવું નથી. એના ફાધર એટલે વિઠ્ઠલભાઈએ ન્યા એ બધું ઘણું બધું એનું યોગદાન છે. અને સહકારી ક્ષેત્રમાં પ્રભુત્વ હોય કોનું હોય છે ભાઈ ભરતદાન, આપણે જાણીએ છીએ, એ સીધા એના લાભાર્થીઓ હોય છે.
બિલકુલ.
પૈસા જ લીધા છે, લોન થી ધિરાણ ને ફલાણું ને ખેતર ને બિયારણ ને સબસિડી જે કઈ હોય, સીધે સીધા લાભાર્થી. હવે લાભાર્થીને તો એ હકથી કહીએ કે ને કે તમારે ફરજિયાત મને મત દેવાનો, નહીં તો તમારા ભવિષ્યમાં લાભ બંધ થઈ શકે.
હમ હમ
આઉટ ઓફ વે જઈને લોન આપી હોય, કાગળિયા પાંચ ખૂટતા હોય તો આંખ મીચામણા કર્યા હોય, હવે એ બધા સીધા લાભાર્થી ગણાય.
હમ
તો હમણાં જ તમને કહું, ગોપાલ ઇટાલિયાની એક સભાનું મેં, મને ભાઈનો ફોન આવ્યો કે એણે સભામાં બધા કૌભાંડ બહાર પાડ્યા કે બે એક વર્ષમાં ત્રણસો ચારસો જેટલી સહકારી મંડળીઓ એમ કે આ ભાઈએ ઊભી કરી દીધી કિરીટભાઈએ, અને એમ કરીને આખા સહકારી ક્ષેત્રમાં એનો પગદંડો જમાવી દીધો. હવે પગદંડો એની જગ્યાએ છે, ત્રણસો ચારસો સહકારી મંડળી જે ઊભી કરી, મંડળીમાં પાંચ પચાસ સદસ્યો હોય, એના પાંચ પચાસ પરિવારજનો ગણો તો ત્રણસો મંડળીના તમે એને ગુણ્યા પાંચ ગણો તો કેટલા લોકો થાય?
હમ
હવે એને પાછા જેને જેને લાભ આપ્યા હોય એને તમે ગણો, મંડળી થાય તો કોકને આપી હોય ને પાંચ રૂપિયા.
હમ બિલકુલ.
તો આમ સહકારી ક્ષેત્રનું ત્યાં ભયંકર પ્રભુત્વ છે.
હમ
હવે એમાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે. ગોપાલ ઈટાલિયા આશા છે અને આ લોકો હકીકત છે.
હમ
બેમાંથી એક, તમારે શું જોઈએ છે? આશા જોઈએ છે, એટલે ઉજ્જવળ ભવિષ્યની આશા તમારે જોતી હોય તો તમે રોકાણ કરો. તમારે પાક લણવો હોય તો આ સીધા ભારતીય જનતા પાર્ટી છે. પાક લણવો હોય તો હમણાં હમણાં જીતાડો ને કાલને કાલ લોન મંડી લેવાને મંડો કટકટાવે ને ખાવા પીવા.
હમ
ઓલા ભાઈમાં શું છે, તમે આજે વાવો છો, ભવિષ્યમાં ઉગશે, એ હકીકત છે.
હમ
હવે પ્રજા નક્કી કરે કે આપણે શું જોઈએ છે વિસાવદરને, લણી લેવો પાક કે સારું બિયારણ વાવીને હારા મોલાતની રાહ જોવી.
હમ
હવે પછી જે થાય તે. જી જી
હમ સર, તમે કીધું એ વાતની ભાષણમાં પણ ચર્ચાઓ થઈ રહી છે કે ભાઈ તમારે આવેદન આપે એ એવો માણસ જોઈએ છે કે કામ કઢાવી લે એવો જોઈએ છે. બીજી તરફ એવી ચર્ચાઓ થઈ રહી છે, સોશિયલ મીડિયા પણ અત્યારે ઘુમરે ચડ્યું છે અને એવું કહેવાય રહ્યું છે કે બે હજાર બાવીસની વિધાનસભાની જે ચૂંટણી હતી એમાં પણ સોશિયલ મીડિયામાં કહેવામાં આવી રહ્યું હતું કે બાણું થી એકસો બે બેઠક આમ આદમી પાર્ટી જીતે છે ને ઈસુદાન ગઢવી સીએમ બને છે, પરંતુ પરિણામો કંઈક અલગ હતા. અત્યારે પણ એવું કહેવામાં આવી રહ્યું છે. સર, તો સોશિયલ મીડિયા અને ગ્રાઉન્ડની પરિસ્થિતિ બંને વચ્ચે જે ભેદ હોય છે એ આમાં પણ જોવા મળશે ખરો?
એક હજાર ટકા. જુઓ, સોશિયલ એટલે જ હું કહું છું આ બહુ મોટું રેડ એલર્ટ છે.
હમ
સોશિયલ મીડિયામાં તથાકથિત સમર્થકો જે હોય છે એના ભરોસે બહુ રહેવા જેવું નથી હોતું.
હમ
એનું કારણ એ છે, ઘણા આંખની શરમે પણ મારા તમારા તથા વિડીયો હોય ને આમ બ્લુ ટીક થઈ જાય એટલે એમ મને એમ થાય કે ભરતદાનને મારો જોયો વિડીયો અથવા ભરતદાનનો વિડીયો મેં જોયો.
હમ
ભરતદાનને ખોટું ન લાગવું જોઈએ. મેં જોયો ન હોય, સાંભળ્યો ન હોય, પણ ઓપન કરું એટલે બ્લુ ટીક તો થઈ જાય, એટલે તમને એમ લાગે કે જગદીશભાઈ જોઈ લીધો, મેં જોયો હોય નહીં.
હમ <laughs> હમ
એવી રીતે સોશિયલ મીડિયામાં અત્યારે શું છે, ખાલી હવે ગોપાલ ઈટાલિયા અડધી કલાક બોલે પછી એને તો ખાલી વાહ ગોપાલભાઈ વાહ એટલું જ લખવાનું ને સોશિયલ મીડિયામાં, રાઈટ?
હમ
દરેકે દરેક માણસને હવે બુદ્ધિશાળી માણસ થઈ ગયા છે. જો ત્યાંની જનતાએ શું કીધું, અમને જયેશભાઈ રાદડિયા સામે કાંઈ વાંધો નથી, આ એક વિધાન છે, સાંભળજો, કે જયેશભાઈ અમે તમારી અમે કઈ વાંધો નથી, પણ આ ઉમેદવાર તમે બરાબર નથી રાખ્યા.
હમ હમ
હવે એના બે એના અર્થ નીકળે. નંબર વન, જયેશભાઈ તમારી સામે વાંધો નથી એમ કહીને એણે હારી જાવ તો પણ જયેશભાઈની હારે સંબંધ જીવતા રાખ્યા કે ભાઈ મેં તમને મોઢે જ કીધું હતું તમારી હારે કઈ વાંધો નથી.
હમ
તો વાંકાતરા હું છે, પણ તમારે જયારે જયેશભાઈની સામે જ જોવાનું છે તો ઉમેદવાર પછી એક્સ વાય ઝેડ ગમે એવું, કારણ કે બધા જયેશભાઈ રાદડિયા ક્યાંથી કાઢવા,
હમ
રાઈટ? તો કેવું જોઈએ ને કે ભાઈ તમ તારે ચિંતા ન કરો, ઉમેદવાર અને અમે ઓળખતા નથી, જે હોય તે હારા નરહા કઈ મારે સાંભળવું નથી, તમારા મોઢાને જોઈને અમે મત આપશું, એમ કા નથી કહેતા. એટલે હું તમને કહું, જેની પ્રજા આટલી ઇન્ટેલિજન્ટ હોય તો પછી ન્યા તો વાત કેવી, હજી તો ક્લાઇમેક્સ બાકી છે, ઓગણીસ તારીખ સુધીમાં તો અનેક કડાકા બડાકા થવાના, વ્યક્તિગતથી માંડીને બધું.
હમ
એટલે મેં તમને આપણે જ્યારથી આ ચૂંટણીની ચર્ચા વિસાવદરની કરીએ છીએ ત્યારથી આજ સુધી કહીએ કે ભારતના ઇતિહાસમાં અથવા તો ગુજરાતના ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યતિ આના જેવી રસાકસી ભરી ચૂંટણી, ભલે લોકો એને વાવમાં કડીની ચૂંટણી જે હમણાં ગેનીબેન જીતી ગયા, ઓલા ઉત્તર ગુજરાતમાં ગેનીબેન જીતી ગયા એ ઠીક છે, પણ આના જેવી નહીં.
હમ બિલકુલ. હમ હમ હમ
અહીંયા હાહાકાર મચી જવાનો છે, કારણ કે આમાં જેની હાર થાય એનું રાજકીય રીતે ભવિષ્ય જે છે એ અંધકારમાં ધકેલાઈ જાય.
હમ
એટલે હવે જે થાય તે, એટલે આપણે છાતી ઠોકીને ન કહી શકીએ કે ગોપાલ ઈટાલિયા જે લોકપ્રિયતાની ચરમસીમા, પણ જીતી જાય એમ કેવું અઘરું. જી,
હમ સર, વિસાવદર બેઠક પર સૌથી વધુ પાટીદાર મતદારો છે, પરંતુ બીજી તરફ જોવા જઈએ તો કોળી મતદારો, માલધારી મતદારો અને આહિર મતદારો, એટલે નિર્ણાયક રીતે ઓબીસી મતદારો છે એ નિર્ણાયક સાબિત થશે એવું કહી શકાય?
પાટીદારોના મતદારો સૌથી વધુ છે, પણ એમાં બે ત્રણ તડા છે.
હમ
એક તો ઉમેદવાર બધાય જે છે એ પાટીદાર છે.
હમ
એક તો પેલી વાત તો એ તો દરેકના થોડા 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 તો સમર્થકો હોય ને, બે પાંચ હજાર બે પાંચ હજાર.
બિલકુલ.
આ જે નીતિનભાઈ રાણપરિયા કોંગ્રેસે ઉભા રાખ્યા છે, તો નીતિનભાઈની વ્યક્તિગત આબરૂ બહુ છે, એ શિક્ષણ સંસ્થાઓ સાથે સંકળાયેલા છે, જમીનદાર છે, હારા રોટલે પાણીએ મોટા છે, હાથના છૂટા ચોખા બે છે, તો સ્વાભાવિક છે એના બે પાંચ હજાર ટેકેદારો તો હોય ને.
હમ હમ
હાવ કઈ નાની માના ખેલ તો નથી કા આપણને આપણને કોઈ એસટી ની ટિકિટ નથી આપતા, ધારાસભાની તો છોડો, તો એને આપી હોય તો સમજીને આપ્યું.
હમ હમ
એટલે એક તો ઈ ઇન્ડિવિજ્યુઅલી થોડાક જે છે ઈ એને મત કાપે પાટીદારો, પાટીદારો બધા કોંગ્રેસના હોય કોંગ્રેસના આપે, ગોપાલ ઈટાલિયા ગોપાલ ઈટાલિયા, ભારતીય જનતા પાર્ટીનો ગઢ જ ગણાય છે, તો એ મોટા ભાગના મત લઈ જશે.
હમ હમ
એટલે આ ત્રણ ફેક્ટર તો થયા.
હમ
ચોથું ફેક્ટર જે સૌથી વધુ શાયદ અસર કરે તે સાયલન્ટ, એ શું છે?
હમ
ખોડલધામ.
હમ
વિસાવદરની બેઠક ધારો કે ભારતીય જનતા પાર્ટી જયેશભાઈના જોરે જીતી જાય તો ભવિષ્યમાં નરેશભાઈ પટેલની સામાજિક અને રાજકીય કેરિયર પણ જોખમમાં મુકાય.
અને જયેશભાઈ અત્યારે પણ આમે ઉપડ્યા ઉપડતાથી યુવાનોમાં લોકપ્રિય છે અને પાટીદાર સમાજમાં એમ છે કે આપણા માટે થઈને વિઠ્ઠલભાઈ રાદડિયા જેવો અગર હોય તો એનો દીકરો જયેશભાઈ રાદડિયા છે. એટલે ભૂતકાળમાં નરેશભાઈ જયારે હાકલ કરતા કે હવે હું વિચારું છું ચૂંટણીમાં ઉભા રહેવાનું અને હું કાંઈ આમ એમ કરીને ઓલા જેમ લગ્નમાં માસા રીસાતા એમ દર ચૂંટણી આ રીસાઈ જતા રીસાઈ જતા. એટલે એની ભૂમિકા બહુ, એટલે પટેલ પચાસ ટકા મતદારો છે પણ ત્રણેય પાટીદાર ઉમેદવારો છે મુખ્ય, વળી ખોડલધામનું સાયલન્ટ વાળી વાતો છે. એટલે તમને કહું ને કે કોઈ છાતી ઠોકીને આજની તારીખે સાહેબ કહી શકે એમ નથી કે ફલાણા ભાઈ જ જીતી જશે, ફલાણા ભાઈ હારી જશે. બિલકુલ રહસ્યનું પડીકા જેવું વિસાવદરનું આખે આખું માળખું છે. જ્યારે જે થશે ત્યારે મેં શરૂઆતમાં કીધું તેમ ફેસલા જો ભી હો મંજૂર હોના ચાહીએ, ઈશ્ક હો યા જંગ ભરપૂર હોના ચાહીએ. આવો ડખો થવાનો.
સર, હારજીત કોઈની પણ થાય, પરંતુ જે રીતે ટક્કર જોવા મળી રહી છે તે જોતા માર્જિન શું લાગે છે સર હારજીતનું?
બસે પાંચે નું રે તો થાય, માર્જિન તો કઈ રહે નહીં. ટી ટ્વેન્ટી જેવું છે. ટી ટ્વેન્ટીમાં છેલ્લા દડે એક રન જેને વધુ થાય એને ટ્રોફી મળે. અહીંયા સ્થિતિ એવી જ થવાની, કારણ કે બધી જ જગ્યાએ પાટીદાર પાટીદાર જ છે ને, એટલે માર્જિન બિલકુલ ઓછું રહેવાનું. એટલે ઢેલીબેન વખતે થયું હતું ને, રાણાવાવ ચૂંટણી થઈ હતી, એમાં શું થયું હતું? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઢેલીબેનને એક તો ટિકિટ આપી, એના કુટુંબના છ જણાને ટિકિટ આપી, એકને બદલે ટિકિટ આપી, પછી ભાષણ કુષણ કર્યા, ઢેલીબેનને જીતાડો, ઢેલીબેનને જીતાડો, બધું કર્યું. જીતા કોણ? કાંધલ જાડેજાનો ભાઈ. ઢેલીબેન તો હારી ગયા. માથે ગિરીશ કોટેચા, એટલે એવડું મોટું માથું જુનાગઢનું સરનામું ગણાય ગિરીશ કોટેચા એટલે, બરાબર. હવે એને એની જે પેનલમાં, એના છોકરાની પેનલમાં ત્રણ જણા અજાણ્યા ઉભા જીતી ગયા ને આ જાણીતો હારી ગયો. આવું સાંભળ્યું કોઈ દી? આને કહેવાય માથે રહીને કુવામાં ઉતારીને વરત કાપવાની ઘટના છે ને, આને કહેવાય. એટલે પ્રજા એટલી બધી ઇન્ટેલિજન્ટ થઈ ગઈ કે ત્રણ અજાણ્યાને જીતાડે અને ગિરીશભાઈ છોકરાને હરાવે. બોલો, આ માઇક્રો પ્લાનિંગ કહેવાય. એટલે હું કહું છું, ઘણા લોકો એમ છે, સાહેબ તમે ગઈકાલે તેમ કહેતા હતા ગોપાલ ઇટાલિયા વિનમાં છે ને આજ કેમ ભાજપનું કયું? તમારે સમજવું તો જોઈએ ને, દરેક માણસ લડવા આવ્યા છે, કઈ મરવા આવ્યા છે? હારવા કોઈ ઉતરે? અને એ ભાજપ કા કડીમાં આવી મહેનત કા નથી કરતા? લ્યો, આને આ ભાજપ છે કડીમાં તમે આવ્યા સમાચાર ક્યાંય આવે છે કે ભાઈ અહીંયા તીડના ટોળાની જેમ બધા ઉતરી પડ્યા છે ને આમને તમે કાંઈ કોઈ જાતું નથી. નીતિન કાકા જાણે ને કડી જાણે, કડીમાં જીતે કારે કોઈ ફરક નહીં. અલબત્તા વિસાવદર નાકનો સવાલ છે, અહીંયા હારો તો માથાકૂટ છે. એટલે તમને કહું છું કે માઇક્રો પ્લાનિંગ, ગિરીશ કોટેચાના છોકરાને આ લોકો હરાવી દે અને કાંધલ જાડેજાને જીતાડી દે, ઈ ભાજપ છે. કોકને જીતાડી દેવા, કોકને હરાવી દેવા, એને આવડત કહેવાય.
હમ
એટલે વિસાવદરમાં પ્રિડિક્શન થઈ શકે નહીં. છેક સુધી ક્લાઇમેક્સ, ટી ટ્વેન્ટીના છેલ્લા દડા સુધી ક્લાઇમેક્સ રમાવાનું, પછી જે થાય તે. જી ભરતદાન.
હમ તો હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વિસાવદર બેઠકની પેટા ચૂંટણીને લઈને પણ વાત કરીને હારજીત છે તે કદાચ ઓછા માર્જિન છે તેવું તેમનું સ્પષ્ટપણે કહેવું છે. સાથે નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે, જ્યારે દર્શકો માટે પણ આ આનંદના સમાચાર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.
નમસ્કાર.